મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift Dzire વેચવાની છે. ડીઝલ એન્જિન ગાડી છે, સાવ ઓછી ચલાવેલી ગાડી છે, ફક્ત 41,000 કિલોમીટર ચલાવેલી ગાડી જોવા મળી રહી છે. મોડલ 2018 ને 10મા મહિનાના મોડલની ગાડી, VDI version છે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહી છે. આ ગાડી વેચવાની છે તો ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડીની કિંમત, ગાડીવાળા ભાઈનો નંબર અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Swift Dzire જોઈ રહ્યા છો, 2018 10મા મહિનાના મોડલની ગાડી, ડીઝલ એન્જિન ગાડી છે, ચાચવેલી ગાડી, ટોપ મોડલ ગાડી છે, ટોપ કન્ડિશનમાં જ ગાડી જોવા મળે છે. GJ 05 Surat જિલ્લાનું પાર્સિંગ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Swift ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને આ ગાડીના માલિકનો નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099155681, તે Swift ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Swift Dzire વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી છે, ફૂલ વીમો શરૂ છે, સાચવેલી ગાડી જોવા મળી રહી છે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ કે સડો કે કાટ ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Swift Dzire વેચી દેવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Swift ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 6,51,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત 6,51,000 છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જાઓ. મિત્રો, તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ ત્યારે ફોન કરીને જ જવું. મિત્રો, તમારે પણ જો કોઈ તમારા વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.